Water resistance. Water resistance શબ્દનો અર્થ પાણીની સામે પ્રતિકાર શક્તિ કે સામનો કરવાની શક્તિ ધરાવવી કે પ્રતિરોધક શક્તિ થાય છે. Water Resistance શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The fabric has been specially coated to improve its water resistance. એટલે કે આ કાપડની પાણીની સામે પ્રતિકાર શક્તિ સુધારવા માટે વિશિષ્ટ કોટિંગ કરવામાં આવ્યું છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Cotton tents were often treated with paraffin to enhance water resistance. એટલે કે પાણી સામે પ્રતિકાર શક્તિ વધારવા માટે કોટનના તંબુઓ પર ઘણીવાર પેરાફિનથી પ્રક્રિયા કરવામાં આવતી હતી.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.